રામે આવીને નગર લૂંટ્યું રે.
હે રામે આવીને નગર લૂંટ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે. જય રાવણને સંભળાવ્યું રે. જય રાવણને સંભળાવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું.
ઇન્દ્રજીત દીકરાને માર્યો રે.
હે મારા ઇન્દ્રજીત દીકરાને માર્યો રે.
કુંભકર્ણને સરખો હાર્યો રે.
હે કુંભકર્ણ સરખો હાર્યો રે. સુતા સપનું મંદોદરી આવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
રામે આવીને 10 મસ્તક કાપ્યા રે.
હે રામે આવીને 10 મસ્તક કાપ્યા રે.
તમારું રાજ વિભીષણને આપ્યું રે.
તમારું રાજ વિભીષણને આપ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું હે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
જૂઠું સપનું મંદોદરી તમારું
રે. જૂઠું સપનું મંદોદરી તમારું રે.
ત્રણેય લોકમાં નથી મોત મારું રે.
ત્રણેય લોકમાં નથી મોત મારું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
મેં તા મસ્તક સડાવ્યા મેં તો શિવને.
હે મેં તો મસ્તક સડાવ્યા સદા શિવને રે.
જરાય મરવાનો ડર નથી મુજને.
હે જરાય મરવાનો ડર નથી મુજને રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
એ સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
સાત સમંદરની શોકી મારે આડી રે.
હે સાત સમંદરની શોકી મારે આડી રે.
મારા પુત્ર તો સૌથી સવાયા રે.
હે મારે પુત્ર છે સવથી સવાયા રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
હે સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
મારો કુંભકર્ણ ભાઈ બહુ બળવાન રે.
હે મારો કુંભકર્ણ ભાઈ બહુ બળવાન છે.
વાનર સેનાને આખી મારી નાખશે રે.
વાનર સેનાને આખી મારી નાખશે રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
હે સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
મારો ઇન્દ્રજીત દીકરો બહુ બળવાન છે.
હે મારો ઇન્દ્રજીત દીકરો બહુ બળવાન છે.
સ્વભાવનો છે બહુ આકરો રે.
હે સ્વભાવનો છે બહુ આકરો રે.
સુતા સપનું મંદોદરીને આવ્યું
હે સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
રે. ગુરુ પ્રતાપે ગુણ ગાય રામના રે.
હે ગુરુ પ્રતાપે ગુણ ગાય રામના રે.
એ તો પૂરે સર્વની આશા રે.
હે તો પૂરે સર્વની આશા રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે. સુતા સપનું મંદોદરીને આવ્યું રે.
રામચંદ્ર.
સીતારામ, સીતારામ, સીતારામ.